શ્રી સમસ્ત સાબરકાંઠા બારગામ ભાવસાર સમાજની સામાન્ય સભાનું આયોજન ભાવસાર સમાજ પ્રાંતિજના યજમાન પદે માર્કંડેશ્વર મહાદેવ અન્નપૂર્ણા હોલમાં રાખવામાં આવી હતી. કુળદેવી શ્રી હિંગળાજ માતાની સ્તુતિ શરૂ કરીને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ગણેશ વંદના અને સ્વાગત ગીતનું સુંદર આયોજન રિયા પ્રજ્ઞેશ ભાવસાર, પિયુ કેયુરભાઈ ભાવસાર, આસ્થા ભાવસાર, ધ્રુવી ભાવસાર દ્વારા કરવામાં આવેલ. ત્યારબાદ સમાજની ત્રણ સંસ્થાના હિસાબ રજૂ કરવામાં આવ્યા હતા અને નવા વર્ષનું બજેટ પણ રજૂ કરી સર્વાનુમતે પાસ કરવામાં આવેલ. શ્રી સમસ્ત સાબરકાંઠા બારગામ ભાવસાર સમાજના પ્રમુખ શ્રી નરેશભાઈનું સ્વાગત ફૂલ છડીથી ભાવસાર સમાજ પ્રાંતિજના પ્રમુખ શ્રી વ્રજેશ ભાવસાર દ્વારા કરવામાં આવેલ તથા ત્રણ સંસ્થાના તમામ હોદ્દેદારોનું સ્વાગત કારોબારી સભ્યો દ્વારા ફૂલ છડીથી કરવામાં આવેલ. સામાન્ય સભાનું આયોજન ભાવસાર સમાજ પ્રાંતિજના કારોબારી સભ્યો અને મહિલા મંડળના કારોબારી સભ્યો એ સાથે મળીને કર્યું હતું. આભાર વિધિ પ્રમુખ શ્રી વ્રજેશભાઈ ભાવસાર દ્વારા કરવામાં આવેલ. પ્રમુખ શ્રી વ્રજેશભાઈ ભાવસાર તથા મંત્રી શ્રી જયમીનભાઈ ભાવસારના સૌ ભાવસાર મિત્રોને જય હિંગળાજ.